શ્રી પટેલ વિદ્યાર્થી મંદિર આશ્રમ સંચાલિત શ્રી જીડી વાછાણી કન્યા વિદ્યાલયમાં હું મકવાણા હર્ષિતા જગદીશભાઈ ધોરણ 12માં અભ્યાસ કરતી હતી. માર્ચ 2025 દરમિયાન યોજાયેલ બોર્ડની એક્ઝામમાં મેં કેશોદ કેન્દ્રમાં દ્વિતીય તેમજ શાળામાં પ્રથમ ક્રમાંક મેળવેલ છે. તે માટે હું માનનીય આચાર્યશ્રી, શિક્ષકગણ તેમજ મેનેજમેન્ટની ખૂબ ખૂબ આભારી છું. સમગ્ર કેશોદ સેન્ટરમાં દીકરીઓને રક્ષણ પૂરું પાડતી, તેમની દેખભાળ રાખતી એકમાત્ર સંસ્થા જીડી વાછાણી છે. આ શાળામાં દીકરીઓને સ્વઅભ્યાસીય પ્રવૃત્તિઓ, સ્વરક્ષણની તાલીમ તેમજ વ્યાવસાયિક માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે. તેમજ દરેક વર્ગખંડમાં સ્માર્ટ બોર્ડ સાથે આધુનિક શિક્ષણ પૂરું પાડવામાં આવે છે. તો દીકરીઓને ઉચ્ચ અભ્યાસ માટે કેશોદની બહાર જવાની કોઈ જરૂર નથી. કેશોદની અંદર જ આપણે સર્વશ્રેષ્ઠ સંસ્થા જીડી વાછાણી કન્યા વિદ્યાલય છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.